નવી પેઢીમાં પશ્ચિમી સંસ્કૃતિની દેખાદેખીના સ્થાને ભારતીય સંસ્કૃતિના વિચારોનું સિંચન થાય તે માટે અક્ષરદીપ સનરાઇસ હાઈ સ્કુલ ખાતે માતૃ પિતૃ પૂજનનો અનોખો કાર્યક્રમ ઉજવાયો હતો. પશ્ચિમી સંસ્કૃતિના વધતા પ્રભાવ વચ્ચે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોને જીવંત રાખવાના પ્રયાસ રૂપે અક્ષરદીપ સનરાઇઝ હાઈસ્કૂલે એક અનોખી પહેલ કરી છે. શાળાએ માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ તેમના માતા પિતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ ભાવસભર રીતે માતા પિતાની મહત્તા સમજાવતું વક્તવ્ય આપ્યું અને પરંપરાગત રીતે આરતી કરી. વિદ્યાર્થીઓએ માતા પિતાને પ્રણામ કરી આશીર્વાદ મેળવ્યા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જાળવી રાખવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ કાર્યક્રમમાં ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ, સુરત મનપાના પરિવહન ચેરમેન સોનાથ મરાઠે તેમજ શાળાના આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
मात पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया।
આ બંનેને એમના પિતા કે તમારા બેમાંથી કોણ વ્યક્તિ જે આ સૃષ્ટિની પ્રદક્ષિણા કરે અને સૃષ્ટિની પ્રદક્ષિણા કરીને સૌથી પહેલો મારી પાસે આવે.
सभी पेरेंट्स से थोड़ा सा रिक्वेस्ट है कि दीप प्रागट्य के लिए 2 सेकंड, 2 मिनट के लिए आप अपनी जगह पे खड़े हो जाइए दीप प्रागट्य के लिए। बहुत बहुत धन्यवाद आप सभी का। Thank you. Parents अपना स्थान ग्रहण कर सकते हैं। सभी पेरेंट्स बैठ जाइए। पांच बार, पांच बार प्रदक्षिणा करके बैठ जाइएगा।
तानि तानि विनश्यन्ति प्रदक्षिणं पदे पदे। तानि विनश्यन्ति प्रदक्षिणं पदे पदे। यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि तानि विनश्यन्ति प्रदक्षिणं पदे पदे।
मुझे बोलना चलना सिखाया, ओ मात पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया, मुझे इस दुनिया में लाया, मुझे बोलना चलना सिखाया।
त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। कायेन वाचा
Come on, everybody, सभी लोग बोलेंगे।
स्वभाव करोमि यद्यत् सकलं परस्मै नारायणाय समर्पयामि। अच्युतं केशवं राम नारायणं कृष्णदामोदरं वासुदेवं हरि।
अफसोस नहीं जो तेरे लिए सौ बरसे महफूज रही तेरी आन से बाचा।
क्या बात है, तालियां होनी चाहिए।
तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन बाग है मेरा, मैं तेरा परिंदा है। अर्ज़ दीवाने की जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पर फिर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा जिस्म।
நாகபரணனே நான் மறை நாகபரணனே நான் வரை போற்றும் நாமனே பிரணவரூபனே ஜெய ஸ்ரீ கணேச சரணோ கஜானன தேவ முனிவர் தயாகர ஸ்ரீ கணேச சரண.
बहुत ही अद्भुत, बहुत ही रोमांटिक। अगले पड़ाव में मैं सभी चीफ गेस्ट से रिक्वेस्ट करूंगा कि
નમસ્કાર, સોમનાથ મોરાટે, પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા અને વાર્ડ નંબર 24 નગરસેવક. આજે મારા વિસ્તારની અંદર જે પ્રભુનગર છે, હરિનગર 3 સામે, ત્યાં જે સનરાઈઝ સ્કૂલ આવેલી છે, એ સ્કૂલની અંદર આજે એક સુંદર કાર્યક્રમ, જે 14મી ફેબ્રુઆરી નવા યુવકો અને યુવતીઓ જ્યારે વેલેન્ટાઇન દિવસ જે મનાવતા હોય છે, એને અગર આપણે અટકાવવું હોય તો આ એક સારો કાર્યક્રમ આજે જે સ્કૂલે જે આયોજન કર્યું છે, રમેશભાઈ સાવલી એમના ટ્રસ્ટી ચેરમેન છે, એમના દ્વારા આ કાર્યક્રમ માતૃ પિતૃ પૂજન એક સુંદર આયોજન જે કરવામાં આવ્યું છે. અમારી સાથે અહીંયા અમારા આદરણીય દમદાર અને લોકપ્રિય ધારાસભ્ય આદરણીય મનુભાઈ પટેલ સાહેબ, પૂર્વ દંડક અને સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર શ્રી વિનોદભાઈ પટેલ પણ અમારી સાથે ઉપસ્થિત, અમારા મહામંત્રી મયુરભાઈ વાઘેલા અને અમારા આ સ્કૂલના ટ્રસ્ટીઓ જ્યારે રમેશભાઈ અને એમના બીજા ટ્રસ્ટીઓ જ્યારે ઉપસ્થિત છે, શિક્ષકો છે અને ઘણી મોટી સંખ્યામાં જ્યારે આ પેરેન્ટ અહીંયા ઉપસ્થિત છે, તો પેરેન્ટને એ જ વિનંતી કરીશ, જ્યારે આ વેલેન્ટાઇન ડે આ પાશ્ચાત્ય દેશોની જે સંસ્કૃતિ છે, આ સંસ્કૃતિને આપણે બાયકોટ કરીએ છીએ, વિરોધ કરીએ છીએ અને એની સામે આપણે એક એક સ્કૂલના બાળકો કે આજે આ નાના બાળકો છે, પહેલા ધોરણથી લઈને 12મા ધોરણના અહીંયા બાળકો છે, પરંતુ આગળ કોલેજમાં બી જાય, કોઈ દિવસ આ વેલેન્ટાઇન ડે ના મનાવે. એનાથી આપણી સંસ્કૃતિને ક્યાંક ના ક્યાંક ઠેસ પહોંચે છે. આપણા સંસ્કૃતિને જાળવી રાખવું હોય તો મા બાપે પણ, પેરેન્ટ્સે પણ આપણા બાળક જ્યારે સ્કૂલે જાય છે એને આપણા ઘરમાં જે મંદિર હશે એને પગે લાગીને, આપણા મા બાપના પગે લાગીને જ્યારે એના સ્કૂલના વર્ગખંડમાં જાય, એના પ્રિન્સિપાલ મળતા હોય તો એમને નમસ્કાર કરે અથવા આપણા સ્કૂલના મતલબ ટીચરને નમસ્કાર કરે અથવા કોઈ પણ વડીલ આપણને સમાજના મળતા હોય તો ત્યારે આ પગે લાગવાનું અગર આપણે એમને આપણે બધાને જાણકારી આપીશું તો નિશ્ચિત આપણું બાળક ગલત કોઈ બી જે સંસ્કૃતિ છે, જે પાશ્ચાત્ય દેશોની જે સંસ્કૃતિ છે, આ સંસ્કૃતિને આપણે કોઈ દિવસ અપનાવી નથી અને અપનાવીશું બી નહીં. આપણે સનાતની છે અને સનાતન ધર્મનું આપણે કાર્યમાં અને આપણા ભારતની સંસ્કૃતિ ટકાવવા માટે આપણે સૌએ અગ્રેસર રહેવું જોઈએ. આજે હું તમામ આ બાળકોને શુભકામના પાઠવી છે. ધન્યવાદ.
જી સર, આપનું નામ, આ કઈ જગ્યા છે અને આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવે છે?
મનુભાઈ પટેલ મારું નામ છે. હું આ ઉધના વિસ્તારની અંદર એક ધારાસભ્ય તરીકે કામ કરું છું. આજે આ અક્ષરદીપ સંચાલિત આ સ્કૂલની અંદર બાળકોને માતૃ પિતૃના પૂજન માટેનો આ એક પ્રોગ્રામ રાખ્યો છે અને આ પ્રોગ્રામ આપણને એવું શીખવે છે કે આની અનાડી વર્ષોથી આપણે આપણી સંસ્કૃતિનો જે વારસો છે એ વારસો જાળવી રાખીએ અને આપણે આપણા બાળકોને માતા અને પિતાની આશીર્વાદ, ગુરુજનના આશીર્વાદ, આ વ્યવસ્થાના ભાગરૂપે આપણે એમને એ શીખવીએ તો મને લાગે છે કે આ જે પશ્ચિમી સંસ્કૃતિ છે, જે પશ્ચિમી સંસ્કૃતિનો લોકોની ઉપર જે આ આડ ચડેલો છે અને લોકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળેલા છે, એને આપણે આપણી આધ્યાત્મિક સંસ્કૃતિની અંદર લાવી શકીએ અને માતા પિતાનું પૂજન કરાવી શકીએ અને એમને માતા પિતામાં પોતાના ગુરુ તરીકે, પોતાના ભગવાન તરીકે પોતાનો ભગવાન દેખાય એ દિશામાં આપણે બાળકોને તૈયાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે. સરસ મજાના પ્રોગ્રામની અંદર શૈક્ષણિક કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકોએ સરસ મજાના કર્યા છે, એ અમે નિહાળ્યા છે. અને સાથે સાથે બાળકોનામાં એક ચેષ્ટા ઉત્પન્ન થાય, બાળકોનામાં મા બાપ પ્રત્યેનો એક ભાવ પેદા થાય, ગુરુ પ્રત્યેનો એક ભાવ પેદા થાય, એ દિશામાં આજનો આ કાર્યક્રમ છે. અસ્તુ, ભારત માતા કી જય.